Presented by Fortune Refined Sunflower Oil. Very, very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. આજે જોડાઈ રહ્યા છે મારી સાથે જયેશ મહેતા, કે જે સૌથી પહેલા બનાવશે પાસ્તા અને ત્યાર પછી બનાવશે હેલ્ધી મોરૈયા ડોસા. તો કરીએ શોની શરૂઆત. સ્વાગત છે જયેશ કિચન મેજિકમાં, અને આજે મારી સાથે ક્યુટ લિટલ પણ સાથે બહુ જ દિમાગવાળો છોકરો છે. જયેશ, તારું ઇન્ટ્રોડક્શન જે છે એ આપણા વ્યુઅર્સને પહેલાં આપી દે.
તો મારું નામ જયેશ છે અને હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું અને આજે હું બનાવવાનો છું રેડ સોસ પાસ્તા અને હેલ્ધી મોરૈયો ઢોસા. અને આમ જોવા જઈએ તો મને એક્ટિંગ બી ગમે છે. મારી યુટ્યુબ પર ચેનલ બી છે, એનું નામ છે bro and sis vlogs at the rate Jayesh Mehta three one seven six. તમે યુટ્યુબ પર ચેક કરી શકો છો. અને એની સાથે સાથે મને ક્રિકેટ, ફૂટબોલની એવું બી ગમે છે.
વાવ! અને આજે આપણે જે બનાવવાના છીએ એમાં સૌથી પહેલાં શું બનાવીશું?
આપણે સૌથી પહેલાં બનાવવાના છે રેડ સોસ પાસ્તા.
ઓકે ભાઈ, આમ જોવા જઈએ ને તો નાના બાળકોને તમે, મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે ભાઈ દિમાગ સાથેનો આજે બાળક જે છે એ આપણી સાથે આવે છે, એને મેનેજમેન્ટ પણ તમે આપી દેશો તો એ મેનેજમેન્ટ પણ કરી લેશે. તમે જેમ જેમ એપિસોડ જશે એમ તેમ તમને ખ્યાલ આવતો જશે કે ઓહો હો, ઇતના દિમાગ વાલા હૈ. <laughs> ઓકે, સો જયેશ, તે શરૂઆતમાં કહ્યું કે તને આટલા બધા શોખ છે અને તારી યુટ્યુબ ચેનલ પણ છે, તો આ બધું કરવા માટે ઇન્સ્પાયર કોણે કર્યો તને?
મારા મમ્મી અને પપ્પાએ.
હમ કે આટલું બધું આગળ આગળ કરવાનું છે, રાઈટ? વાહ! તો આપણે ફટાફટ રેડ સોસ પાસ્તા બનાવવાની શરૂઆત કરીએ અને પછી વચ્ચે વચ્ચે મને બહુ જ બધા ક્વેશ્ચન છે તારા માટે કે તને આટલું બધું ગમે છે, તો એમાં વચ્ચે વચ્ચે આપણે વાતો પણ કરતા રહેશું. કરીએ શરૂઆત સૌથી પહેલાં.
હા,
તો કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ પહેલાં બતાવી દે.
મેં અત્યારે અહીંયા બોઇલ્ડ પાસ્તા લીધા છે, ચીલી ફ્લેક્સ, Oregano, ketchup, butter, garlic, pasta water, tomato, fresh cream, chilli powder અને સોલ્ટ લીધી છે.
ઓકે, અને સૌથી પહેલો સ્ટેપ આપણે શું કરીશું?
સૌથી પહેલો સ્ટેપ, આપણે ફાઈવ ટુ સિક્સ મિનિટ સુધી પાસ્તાને સોલ્ટવાળા વોટરમાં બોઇલ કરવાના છે, જે મેં પહેલેથી કરીને રાખ્યા છે.
હમ હમ
હવે આપણે પ્યુરી બનાવીશું. એમાં આપણે સૌથી પહેલાં લઈશું ટુ સ્પૂન બટર.
ઓકે, એટલે સૌથી પહેલાં આપણે જે ટોમેટોઝ છે એને બટરમાં જ કરીશું સોતે. ઓકે.
હવે આપણે આમાં ટોમેટોઝ નાખીશું. આમાં છે ને આપણે ટોમેટોઝમાં બીસ બી કાઢવા પડે છે, નહીં તો આપણી બોડીમાં છે ને જર્મ્સ ફેલાઈ દે અને આપણને કિડની સ્ટોનના ચાન્સીસ રહે.
હમ અચ્છા, એવું હોય.
હમ
ઓકે,
હવે આપણે ટોમેટોઝ નાખી દીધા છે અને એને આપણે મિક્સ કરી દઈશું બટર જોડે.
બરાબર.
એમાં આપણે હવે થોડુંક સોલ્ટ નાખી દઈશું.
હમ
સોલ્ટ એન સિવાય આપણે નાખીશું, હવે આપણે આમાં છે ને ગાર્લિક નાખવાના છે. એમાં આપણે આગળનું પીસ કટ કરી દેવાનો અને એને નાના નાના પીસીસમાં ચોપ કરી દેવાનું.
હમ ઓકે ઓકે. અને ચોપિંગ માટે આપણે અહીંયા કોઈ ચોપિંગ બોર્ડ નથી વાપરતા જયેશ, કારણ કે જે આ સ્લેબ છે, તને સમજાવું આખે આખું કે આ જે સ્લેબ છે એ વરમોરાનો સ્લેબ છે કે આઈએસટી ટેકનોલોજીથી બનેલો છે અને સાથે સાથે સ્ક્રેચ પ્રૂફ છે, અને જો જોવા જઈએ તો એન્ટીબેક્ટેરિયલ છે, એટલે કોઈ પણ ફૂડમાં બેક્ટેરિયા લાગતા નથી અને સ્ક્રેચીસ પણ અહીંયા પડશે નહીં.
હમ હમ હવે આપણે આમાં ગાર્લિક નાખી દીધું છે અને હવે આપણે આમાં નાખી દઈશું ચીલી પાવડર.
હમ ઓકે.
એ આપણે આપણા ટેસ્ટ ઉપરથી લઈ શકીએ અને આને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું.
હમ ઓકે. ચીલી પાવડર અહીંયા આપણે વાપરીએ છીએ એ જે વાપરીએ છીએ એ વસંત મસાલાનો છે, કે જે આમ જોવા જઈએ તો થોડો આપણે તો અહીંયા સાવ થોડો જ વાપર્યો છે, પણ યસ, આ જે પાવડર છે એ થોડો વધારે સ્પેશિયલ છે, કારણ કે આંધ્રપ્રદેશ જે છે તને ખબર હશે, ત્યાંના ગુંટુરનું બનેલું આ મરચું છે, એટલે થોડું સ્પેશિયલ વસંત મસાલાનું મરચું છે.
હમ હવે આપણે આને ગ્રાઇન્ડ કરવા મૂકી દઈશું.
ઓકે, એટલે ગેસ બંધ કરી દઈએ.
હવે આમ થોડુંક ઠંડુ થવા દઈશું, પછી ગ્રાઇન્ડ કરવા મૂકીશું, નહીં તો આ જે પ્લાસ્ટિક છે એટલે થોડુંક બળી જશે.
હમ રાઈટ.
હવે આપણે આમાં ટોમેટો નાખી દઈશું અને આપણે જો મિક્સર નાનું હોય તો વધારે નહીં નાખીએ, નહીં તો એ બરાબર થશે નહીં.
હમ
એટલે અત્યારે આપણે મિક્સર નાનું છે એટલે થોડુંક જ નાખીશું, અને જો બધું નાખી દઈશું તો એ થશે બી નહીં અને પ્રોપર રહેશે બી નહીં, એવું થશે.
ઓકે. હમ યસ.
એટલે હવે આપણે આને બંધ કરી દઈશું ટાઈટ એકદમ, અને આમાં નાખી દઈશું આમ.
ઓકે. હમ ડન.
પછી એને સ્ટાર્ટ આપણે આને ત્યાં હવે જ્યાં સુધી આની પ્યુરી બની જાય ત્યાં સુધી આપણે કરવાનું, પછી આને કાઢી લેવાનું છે.
ઓકે.
આ ખોલી લઈને એને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરીશું.
હમ અને એકદમ આપણે એકદમ સરખી બધું જ પીસી નાખીએ છીએ, અધકચરી નહીં, એકદમ પાણી જેવી આપણે પ્યુરી કરીએ છીએ, રાઈટ? ઓકે.
હવે આપણે આમાં બીજા ટોમેટોઝ નાખી દઈશું જે આપણે બોઇલ કર્યા હતા ને એવું.
હમ
આપણે આમાં એ બી ધ્યાન રાખવાનું છે કે ગાર્લિક જે છે એ અંદર આવી જાય.
હમ કારણ કે આપણે બહુ જ ફાઇનલી ચોપ કર્યા હતા એને એટલા માટે.
હમ
કિડ્સ સાથેના સ્પેશિયલ એપિસોડ્સ કરવાની મને ખરેખર ખૂબ મજા પડે છે. અને જો વાત કરીએ કે રોજ અલગ અલગ કંઈક પહેરવાનું હોય, જે મારો સૌથી મોટો પ્રશ્ન હોય છે, તો આજે જે મેં આ સરસ મજાનો પિંક કોટનનો જે થ્રી પીસ પહેર્યો છે, કે જેની મટીરિયલની વાત કરીએ તો એ ખૂબ જ કમ્ફર્ટેબલ મટીરિયલ છે અને સાઇઝને બધી જ રીતે, ડિઝાઇન્સની રીતે બહુ જ સરસ અને એલિગન્ટ એવું લાગે છે. તો જે મેં કલ્પવૃક્ષમાંથી લીધેલું છે એ શિવરંજનીમાં અમદાવાદમાં આવેલું છે. અને સાથે જો તમે ઘરે બેસીને પણ શોપિંગ કરવા ઈચ્છતા હો તો તમે ઘરે પણ શોપિંગ કરી શકો છો. અહીંયા જે વોટ્સએપ નંબર તમને દેખાય છે એના પર તમે એમની સાથે કોન્ટેક્ટ કરી શકો છો અને સાથે સાથે તમારી ડિલિવરી એ તમે જ્યાં પણ રહો છો ત્યાં પહોંચાડી દેશે. એટલે કલ્પવૃક્ષ એક એવી જગ્યા કે જ્યાં બેસ્ટ ક્વોલિટી એટ અફોર્ડેબલ પ્રાઇઝમાં તમને મળી જાય છે. અલગ અલગ કોસ્ચ્યુમ અને અલગ અલગ, હવે તો તહેવારોની સિઝન શરૂ થઈ છે, સો ગો એન્ડ શોપ.
હવે આપણે પ્યુરી બનાવી લીધી છે. હવે સૌથી પહેલા આપણે આમાં ઓઇલ નાખી દઈશું.
ઓકે.
ઓઇલ આપણે જે અહીંયા વાપરીએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે, કે જે વેરી વેરી લાઇટ છે, સાથે ટ્રાન્સ ફેટ ફ્રી છે અને સાથે જોવા જઈએ તો immunity booster, vitamin A, D અને ઈ પણ એમાંથી મળે છે. અને જોવા જઈએ તો India's number one oil brand એટલે ફોર્ચ્યુન રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ.
હવે આપણે આમાં બટર નાખી દઈશું.
ઓકે.
હવે આપણે આમાં બટર નાખી દઈશું છે અને થોડુંક મિક્સ કરી લઈશું.
હમ
હવે આપણે આમાં જે પ્યુરી લીધી હતી એ નાખી દઈશું.
એટલે ઓઇલ ને બટર બંનેને મિક્સ કરીએ છીએ આપણે.
યસ.
યસ.
હવે આપણે આમાં ચીલી ફ્લેક્સ ને ઓરેગાનો નાખી દઈશું.
ઓકે.
થોડુંક ચીલી ફ્લેક્સ આપણે નાખી દીધું છે અને ઓરેગાનો. હવે આમાં આપણે નાખી દઈશું સોલ્ટ
હમ
અને આને મિક્સ કરી દઈશું. હવે આપણે આમાં નાખી દઈશું કેચઅપ અને ક્રીમ. તો મેં અહીંયા કેચઅપ લીધેલો છે, તમે ટુ ટીસ્પૂન જેટલું નાખી શકો.
ઓકે.
આપણે અહીંયા વન એન્ડ હાફ યુઝ કરીએ છીએ અને આપણે અહીંયા આને one and half table one tablespoon fresh cream નાખી દઈશું.
હમ ક્રીમ નાખીએ છીએ આમાં.
હા,
ઓકે, એટલે થોડા ક્રીમી બનશે.
હમ
હમ
અને આને ફરી મિક્સ કરી દઈશું.
ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, થોડું મીઠું, કેચઅપ અને ક્રીમ, રાઈટ?
હવે આપણે આમાં નાખી દઈશું પાસ્તા અને પછી આપણે નાખીશું પાસ્તા વોટર.
ઓકે. હમ
પાસ્તા નાખી દઈશું હવે આપણે જેટલા નાખવા એટલા. આમ તો આપણે બધા જ નાખી દેતા હોઈએ છીએ, તો આપણે બધા જ નાખી દઈએ અત્યારે.
હમ હમ ઓકે, જે ઓલરેડી આપણે બોઇલ કરીને રાખ્યા હતા.
હા, હવે આપણે આમાં પાસ્તા વોટર નાખી દઈશું થોડુંક મિક્સ કરીને.
હમ
આપણે થોડુંક મિક્સ કરી દીધું છે. હવે આમાં પાસ્તા વોટર નાખીશું આપણે.
હમ
આપણે થોડુંક લઈ શકીએ, બહુ નહીં.
પાસ્તા વોટર એટલે આપણે જ્યારે
જે જે વોટરમાં આપણે પાસ્તા બોઇલ કરીએ તે વોટર
ઓકે.
એ આપણે નાખી દીધું છે અહીંયા.
હમ
એઝ પર your need તમે નાખી શકો.
હમ
હવે આને સાઈડમાં કરીને ફરી મેં એકવાર આપણે મિક્સ કરી દઈશું.
વાહ!
અને હવે આપણે આમાં એવું કરવાનું છે મિક્સ કે આખા કવર થઈ જાય સોસમાં.
હમ હમ રાઈટ, કે વ્હાઈટ પાસ્તા એ કે દેખાવા ના જોઈએ, રાઈટ. પાસ્તા બનાવવા માટેની સામગ્રી: બે કપ પાસ્તા, ચાર નંગ ટામેટા, ચારથી પાંચ નંગ લસણની કળીઓ, વન ફોર્થ કપ પાસ્તાનું ઉકળેલું પાણી, હાફ ટીસ્પૂન વસંત લાલ મરચું પાવડર, બે teaspoon butter, half teaspoon oregano, half teaspoon chilli flakes, એક ટીસ્પૂન ટોમેટો કેચઅપ, બે ટીસ્પૂન ક્રીમ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ અને ચીઝ.
હવે આપણે પાસ્તા રેડી થઈ ગયા છે અને આપણે એને સર્વ કરી દીધા છે.
ઓકે, ચલો ભાઈ, પાસ્તા તો બનીને તૈયાર થઈ ગયા છે. આપણે લઈએ છીએ એક નાનકડો બ્રેક અને બ્રેક પછી આપણે બનાવીએ છીએ healthy Moraiya dosa. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine આટા ચક્કી, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, પાંચ તારા ફરાળ and Varmora Tiles and Bathware. હવે આપણે બનાવી રહ્યા છીએ પાંચ તારા healthy recipe for kids and by kids. અને આજે જયેશ મહેતા આજે બનાવવાનો છે હેલ્ધી મોરૈયા ઢોસા, રાઈટ? તો એમાં જયેશ, આપણે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે અને શું કેવી રીતે બનાવશું એ પણ આપણા વ્યુઅર્સને કહી દે.
સૌથી પહેલાં આપણે સાબુદાણાને પાંચ છ મિનિટ સુધી રોસ્ટ કરીને એને ગ્રાઇન્ડ કરવાનો હોય છે. તો હવે આપણે ગ્રાઇન્ડિંગથી ડાયરેક્ટ ચાલુ કરીશું. આપણે અહીંયા વન બાઉલ જેટલા સાબુદાણા રોસ્ટ કરી લીધા છે.
ઓકે.
તો આપણે એને ગ્રાઇન્ડ કરીશું, જેમાં આપણે સૌથી પહેલાં નાખીશું સાબુદાણા.
હમ
આપણે અહીંયા હાફ બાઉલ સાબુદાણા લઈ લીધા છે અને હવે આપણે લઈ લઈશું હાફ બાઉલ મોરૈયો. હવે આપણે નાખી દઈશું આમાં હાફ બાઉલ બોઇલ પોટેટોસ.
આમાં આપણે નાખી દઈશું હવે ગ્રીન ચીલી. ગ્રીન ચીલી આપણે ટેસ્ટ પ્રમાણે લઈ શકીએ છીએ, જેટલું સ્પાઇસી અને નોર્મલ કરવું એટલું. અને એક અદરક નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે અને એને હવે ગ્રાઇન્ડ કરી દઈશું આપણે દહીં નાખીને.
હમ ઓકે. હમ
દહીં મેં અહીંયા હાફ બાઉલ એ જ લીધું છે. હવે આપણે આમાં નાખી દઈશું હાફ બાઉલ વોટર. હવે આને આપણે ગ્રાઇન્ડ કરી દઈશું.
ઓકે.
આપણે હવે ગ્રાઇન્ડ કરી મૂકી દઈશું. હવે આપણે આમાં પોર કરી દઈશું એક બાઉલમાં.
હમ
હવે આપણે આમાં બહુ બધું પાણી નાખીશું, કેમ કે આપણે આની કન્સિસ્ટન્સી લો કરવાની છે.
ઓકે.
હવે આપણે આમાં પાણી નાખી દીધું છે દીધું છે. હવે આપણે આમાં નાખી દઈશું સોલ્ટ, ટેસ્ટ પ્રમાણે આપણે નાખી શકીએ. અને હવે આપણે આમાં નાખી દઈશું બ્લેક પેપર. હવે આપણે આમાં નાખી દઈશું કોરિએન્ડર લીવ્સ, હાફ બાઉલ જેટલા આપણે નાખી શકીએ. હવે આપણે આને મિક્સ કરી દઈશું. હવે આની કન્સિસ્ટન્સી એકદમ ઓછી થઈ ગઈ છે, એવી કન્સિસ્ટન્સી આપણે જોઈએ.
હમ
અને હવે આપણે આને ગરમ તવા પર નાખી દઈશું.
ઓકે. આજે જે મેં આ ડ્રેસ વેર કર્યો છે, કલ્પવૃક્ષ એથનિક વેરમાંથી મેં લીધેલો છે, કે જે અમદાવાદના શિવરંજની એરિયામાં આવેલું છે. અને આમ જોવા જઈએ તો બહુ જ કમ્ફર્ટેબલ અને બધી જ ડિઝાઇન્સ તમને, એટલે ઓફિસ વેર જોઈએ, રેગ્યુલર વેર જોઈએ કે પછી ફેસ્ટિવલ વેર જોઈએ, એ બધી જ ડિઝાઇન્સ તમને ત્યાં મળી જાય છે. અને તમે ઘરે બેસીને પણ શોપિંગ કરી શકો છો. સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાય છે એના પર તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. એ બધી જ ડિઝાઇન્સ તમારી સાથે શેર કરશે અને તમે જ્યાં પણ છો ત્યાં ડિલિવરી પણ પહોંચાડી આપશે. એટલે આમ જોવા જઈએ તો કલ્પવૃક્ષ એક એવી જગ્યા કે જે બેસ્ટ ક્વોલિટી સાથે અફોર્ડેબલ અને રિઝનેબલ પ્રાઇસમાં તમને બેસ્ટ પ્રોડક્ટ આપી રહ્યા છે.
જયેશ, હવે આપણી તવી રેડી થઈ ગઈ છે, તવી ગરમ થઈ ગઈ છે અને હવે આપણે સીધે સીધું જે છે એ ઢોસા બનાવશું.
હમ હમ હમ
જયેશ, ઢોસા બનાવવા બહુ જ અઘરા હોય છે, મારાથી પણ નથી બનતા ઘરે.
હમ
તું શ્યોર છો તું બનાવી લઈશ?
હમ હા, મેં ઘરે બી બહુ બનાવેલા છે ઢોસા.
શ્યોર? અચ્છા, આવા ઢોસા બનાવ્યા તે?
આવા તો નહીં, પણ મને બેટર પોર કરતા આવડે છે, બધું મેં કરેલું છે ઘરે.
અરે વાહ, વન્ડરફુલ. તો કરીએ શરૂઆત?
હમ
ઓકે, ચલો.
હવે આપણે આમાં તવી ગરમ થવા દીધી છે. હવે આપણે આમાં એક જ વારમાં પોર કરી દઈશું, એટલું જલ્દી જલ્દી.
હમ ઓકે.
અને આની જાલીની એવી ડિઝાઇન બી થવી જોઈએ અહીંયા, જેમ કે અત્યારે થઈ રહી છે.
હમ હમ
આપણે ઢોસા જાલી જેવા થયા છે થોડાક,
હમ
એકદમ જાલી જેવી ડિઝાઇન આવી ગઈ છે આની. એવું જ લાગે કે તમે જાલી પર ઢોસા બનાવેલા છે.
<laughs> વાહ.
હવે આમ થોડીક વાર થવા દઈશું અને એક બાજુથી એકદમ થઈ જાય એટલે થોડુંક બટર પોર કરીશું.
હમ ઓકે.
હવે આપણે થોડુંક બટર પોર કરીશું ઉપરથી. મેં બટર લઈ લીધું છે અહીંયા.
હમ
આપણે અહીંયા બટર નાખી રહ્યા છે અહીંયા થોડુંક થોડુંક.
હમ
આપણે એક સાથે બી બધું નહીં નાખી દેવાનું, નહીં તો કેવું થશે કે એક જ બાજુથી થશે ને બીજી બાજુથી થશે નહીં બરાબર.
હમ રાઈટ.
એટલે અહીંયા આપણે નાખી દીધું થોડુંક, આ બાજુ બી નાખી દઈએ થોડુંક.
હમ બરાબર ઢોસા બનાવતા આવડે છે ભાઈ અમારા આજના ગેસ્ટ જયેશને, અને એકદમ ક્રિસ્પી જાડીવાળા ઢોસા બનાવે છે.
હમ અહીંયા થોડુંક નાખી દીધું છે આપણે. અહીંયા
હમ
નાખી દઈએ આ બાજુ અહીંયા થોડાક,
હમ
કેમ કે બટર હજુ પ્રોપર નાખવું પડશે આપણે બધી જગ્યા પર. અહીંયા થોડાક નાખી દઈશું અને લઈને થોડુંક આપણે અહીંયા નાખી દઈશું.
યસ.
Four side four to five times આપણે નાખી શકીએ બટર, જેમ કે મેં અત્યારે નાખ્યું છે.
હમ
અહીંયા આપણે બટર નાખી દીધું છે. હવે આપણે એને સહેજ ઉઠાઈ લઈશું અહીંયાથી અને ચેક કરીશું કે થયા છે કે નહીં. હજુ આપણે થયા નથી તો રહેવા દઈએ.
ઓકે, જ્યાં સુધી ઢોસો આપણો બનીને તૈયાર થાય જયેશ, ત્યાં સુધી મને હજુ અમુક સવાલો તને પૂછવા છે. Are you ready?
Yes.
તે શરૂઆતમાં એવું પણ કહ્યું હતું કે તને માઇથોલોજીનું પણ થોડું નોલેજ છે, રાઈટ?
હમ
સો એમાં હું તને થોડા રામાયણ અને મહાભારતને લઈને ક્વેશ્ચન પૂછું તો તને આવડે ખરા?
હમ
ઓકે, હવે મહાભારતની વાત કરીએ તો એમાં આજે યુદ્ધ થયા હતા એ કેવી રીતે થયા હતા, શું કામ થયા હતા, એ કંઈ ખબર છે?
હમ હમ આપણે યુદ્ધ એટલે થયા હતા કેમ કે પાંડવો અને કૌરવો છે ને તે રાજ્ય માટે લડતા હતા
હમ ઓકે ઓકે, હવે હું તને એવું પૂછું કે કૃષ્ણ ભગવાનની નગરીનું નામ શું હતું?
એટલે. દ્વારકા.
દ્વારકા, યસ. પછી કૌરવોના મમ્મીનું નામ શું હતું?
ગાંધારી.
ગાંધારી. અને પાંડવોના મમ્મીનું નામ?
કુંતી માતા.
ઓકે, બહુ બધી મહાભારતને લઈને ખબર છે, એટલે બેઝિક જે નોલેજ ઘણા મોટા લોકોને પણ નથી હોતું કે ગાંધારી કોનું નામ હતું અને કોના બાળકો હતા, તો એ નથી ખબર હોતું ઘણા લોકોને. આજે તને ખબર છે એ બહુ જ મોટી વાત છે. હવે થોડી રામાયણની વાતો.
હમ
રામાયણમાં સૌથી વધારે જોઈ લઈએ આપણે પહેલા ઢોસા થયા કે નહીં, પહેલા જોઈ લઈએ, પછી રામાયણની વાતો કરીએ.
હમ હજુ થોડાક જ થયા છે, થોડીક વાર સુધી હજુ રહેવા દઈશું આપણે અહીંયા.
Okay, done. તો રામાયણમાં હું તને અમુક સવાલો પૂછું. રામે રાવણને કેમ માર્યા?
રામે રાવણને એટલે માર્યા હતા કેમ કે એ ધર્મ ઉપર નતા ચાલતા અને એમને સીતા માતાનું વહન બી કર્યું હતું.
હમ પણ રાવણ એ બહુ જ સ્ટ્રોંગ કહેવામાં આવ્યો છે, તો રાવણ વિશે તને થોડી વધારે ખબર છે?
હમ રાવણ વિશે જેમ કે એ ધર્મી હતો પણ અધર્મ પર કામ કરતો હતો, એ મહાદેવનો ભક્ત હતો. પછી એને બ્રહ્મદેવની બ્રહ્મદેવની આરાધના કરી હતી, એમનાથી વરદાન માંગ્યું હતું.
વર્ક, હા. હમ ઓકે, ચલો હવે હનુમાનજી અને રામ ભગવાન, એના વિશે તો તને ખબર જ છે, right?
હમ હમ
So Hanumanji first time ક્યારે મળ્યા હતા ખબર છે તને?
હમ રામ ભગવાન જ્યારે એક પર્વત ઉપરથી જતા હતા ત્યારે સાધુના રૂપમાં એમને હનુમાનજી મળ્યા હતા.
ક્યારે મળ્યા હતા? અરે વાહ, વેરી નાઇસ. ચલો, આ તો બહુ જ બહુ જ એવો ક્વિઝ હતો, આ એક એવો ક્વેશ્ચન હતો કે લગભગ કોઈને ખબર ના હોય, પણ આ પહેલી વખત, વાવ, સો વેરી ગુડ. બહુ બધી રામાયણ અને મહાભારત વિશે તને ખબર છે.
હમ
I think હવે આપણા ઢોસા થઈ ગયા હશે.
હા, હવે આપણે આને થોડુંક આમ કરીને ચેક કરીશું તો જો સાઈડથી થોડાક નતા થયા, પણ આપણે થોડુંક આમ કરી દઈશું એને, જેનાથી થોડાક પેલા થઈ જાય આગળ.
યસ. હમ
અને બટર બી હવે સારું એવું થઈ ગયું છે,
હમ
તો આપણે આને આમ કરી દઈએ સાઈડથી,
એટલે થોડા કટ કરી દઈએ તો બટર જે છે આપણું સરખું સ્પ્રેડ થઈ જાય, રાઈટ?
કેમ કે પછી બટર અહીંયા અટકાઈ જશે આપણું, જો જેમ કે અહીંયા થયેલું છે.
યસ યસ.
તો આપણે હવે આમ જોઈએ થયા થયા છે કે નહીં, તો થઈ ગયા છે આમ તો.
હમ
હવે આપણે આને ફોલ્ડ કરી દઈશું.
ઓકે, તો આપણા ઢોસા રેડી.
હમ એકદમ મસ્ત થઈ ગયા છે.
ચલો, ક્યા બાત હૈ.
હવે આપણે આને સર્વ કરી દઈશું.
હમ ચલો ભાઈ, અમારા ઢોસા તો બનીને રેડી થઈ ગયા છે. અને હું એકચ્યુઅલી કહું છું કે મને ઢોસા ઘરે બનાવતા નથી આવડતા, પણ જે છે બનાવ્યા એક પણ કટ વગર અને ક્યાંય બેટર જે છે એ વધારાનું લાગ્યું નહોતું, એકદમ બરાબર એક સરખું જે છે એણે બેટર પાથર્યું હતું. ચલો જયેશ, હવે પ્લેટિંગ કરી દઈએ આની.
હમ
ચલો, વન્ડરફુલ.
Healthy Moraiya Dosa બનાવવા માટેની સામગ્રી: એક કપ પાંચ તારા સાબુદાણા, એક કપ બાફેલા બટાકા, દોઢ કપ પાંચ તારા મોરૈયો, અડધો કપ દહીં, એક ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન મરી પાવડર અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
હવે આપણા ઢોસા થઈ ગયા છે રેડી.
ઓકે, ચલો ભાઈ, અમારા હેલ્ધી મોરૈયા ઢોસા તો બનીને રેડી થઈ ગયા છે અને આજની આ સ્પેશિયલ રેસિપી, પાંચ તારાની healthy recipe for kids and by kids, જેમાં મોરૈયાના ઢોસા બનાવ્યા હતા. બનાવવા બહુ જ ઇઝી છે, પણ જ્યારે એનું બેટર જે હોવું જોઈએ એ એકદમ કન્સિસ્ટન્સી જે રીતે જે બનાવ્યું અને બતાવ્યું એ જ રીતે તમારે બનાવવાનું રહેશે, તો આપણા જે છે એ ઢોસા ક્રિસ્પી ઢોસા બનશે, રાઈટ?
હમ
જયેશ, તારા માટે newscapital તરફથી એક ગિફ્ટ હેમ્પર અને અને જે તે એક સરસ મજાનો હેલ્ધી ઢોસો બનાવ્યો એના માટે પાંચ તારા તરફથી પણ એક સરસ તને ગિફ્ટ હેમ્પર.
thank you ma'am.
આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર જે વોટ્સઅપ નંબર દેખાઈ રહ્યા છે એના પર તમે મેસેજ કરી શકો છો અને સાથે રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ, રેસિપીની રીત અને રેસિપીનો ફોટો પાડીને મોકલાવી દો અમારા આ જ વોટ્સઅપ નંબર પર. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki, Panch Tara Faral and Varmora Tiles and Bathware. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co-powered by Vasant Masale Aise Pyar To Hona Hi Tha. Microfine Atta Chakki, Anaj Dade, Superfine Gharghanti. પાંચ તારા ફરાળ, ફરાળ વડે જ વ્રત ફળે. વરમોરા ટાઇલ્સ એન્ડ બાથવેર, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.